આ પ્રમાણે જે છે એ ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. TET one exam બે હજાર પચીસ final answer key, medium Gujarati, type A, સત્તર એક બે હજાર છવ્વીસ. તો તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ એટલે કે આજે જે છે એ ફાઇનલ આન્સર કી જે છે એ જાહેર કરવામાં આવી છે. જે આ ફાઇનલ આન્સર કીની પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો આ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, એક જે છે એ એકવીસમાં નંબરનો જે પ્રશ્ન છે એની અંદર ગ્રેસિંગ આપવામાં આવેલું છે, જે બોતેરમાં નંબરનો પ્રશ્ન છે એની અંદર ગ્રેસિંગ આપવામાં આવેલું છે અને જે એકસો ને પાંચ નંબરનો પ્રશ્ન છે એની અંદર પણ જે છે એ ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવેલા છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો ગ્રેસિંગ માર્ક્સ આપેલા પ્રશ્નો. આ પ્રશ્નોમાં કોઈ પણ વિકલ્પ સાચો ન હોવાથી અથવા ભૂલ હોવાના કારણે તમામ ઉમેદવારોને સમાન ગુણ ગ્રેસ મળવાપાત્ર છે. તો એની અંદર છે પ્રશ્ન નંબર એકવીસ, પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે છે એ ડી હતો, પરંતુ ફાઇનલની અંદર જે છે એ ગ્રેસ માર્ક્સ તમામ ઉમેદવારોને આપવામાં આવેલો છે. પછી પ્રશ્ન નંબર બોતેર, પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે છે એ સી પ્રશ્ન હતો, પરંતુ ફાઇનલની અંદર જે છે એ તમામ ઉમેદવારોને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવેલો છે. અને પ્રશ્ન નંબર એકસો પાંચ, પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે છે એ ડી હતો, પરંતુ ફાઇનલની અંદર જે છે એ ગ્રેસ જાહેર કરેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કયા કયા પ્રશ્નોની અંદર જે છે એ ફેરફાર થયો છે. પ્રોવિઝનલ આન્સર કી અને ફાઇનલ આન્સર કીની સરખામણી કરતા નીચે મુજબના ફેરફારો જે છે એ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો આ પ્રશ્નોમાં પ્રોવિઝનલ કી કરતા ફાઇનલ આન્સર કીમાં વિકલ્પો બદલાયા છે અથવા વધારાના સાચા વિકલ્પો ઉમેરવામાં આવ્યા છે. તો જે પ્રશ્ન નંબર ત્રીસ છે એની અંદર જે છે એ પ્રોવિઝનલ આન્સર કીની અંદર ડી સાચો જવાબ હતો, પરંતુ ફાઇનલની અંદર બી અને ડી બંને જે છે એ સાચા ગણાય છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, પ્રોવિઝનલ આન્સર કીની અંદર બી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીની અંદર એને સી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર પંચાવન, પ્રોવિઝનલ આન્સર કીની અંદર ડી હતો, જ્યારે ફાઇનલની અંદર એ અને ડી બંને જે છે એ સાચા ગણવામાં આવે છે. પછી પ્રશ્ન નંબર છપ્પન, પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે છે એ બી સાચો જવાબ હતો, જ્યારે ફાઇનલ આન્સર કીની અંદર બી અને ડી બંનેને જે છે એ સાચા ગણવામાં આવે છે. પછી પ્રશ્ન નંબર સત્તાવન, પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે જે છે એ બી સાચો જવાબ હતો, જ્યારે ફાઇનલની અંદર બી અને ડી બંને જે છે એ સાચા ગણવામાં આવે છે. પછી પ્રશ્ન નંબર એકસો દસ, પ્રોવિઝનલની અંદર જે છે એ એ હતો, પરંતુ જ્યારે ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી ત્યારે એ અને ડી બંને જે છે એ સાચા ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો સોળ, પ્રોવિઝનલની અંદર જે છે એ બી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીની અંદર બી અને ડી બંનેને જે છે એ સાચા ગણવામાં આવેલા છે. એના પછી તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ, પ્રોવિઝનલ આન્સર કીની અંદર બી હતો, જ્યારે ફાઇનલ આન્સર કીની અંદર બી ના બદલે ડી ને જે છે એ સાચો ગણવામાં આવેલો છે. તો આમ તમે જોઈ શકો છો કુલ આઠ પ્રશ્નો એવા છે કે એની અંદર જે છે એ સુધારો થયો છે અને ત્રણ પ્રશ્નોની અંદર ઉમેદવારોને જે છે એ ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવેલો છે. પ્રથમ તો તમે અહીંયા જોઈ શકો છો આ પ્રમાણેની જે છે એ ફાઇનલ આન્સર કી તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ જે છે એ જાહેર કરી દેવામાં આવી હતી. જો ફાઇનલ આન્સર કી તમે ના જોઈ હોય અને જોવા માંગતા હોય તો આ પીડીએફ તમને જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે.
આગળ તમે અહીંયા જોઈ શકો છો જે ન્યૂઝપેપર કટિંગ છે એ પ્રમાણે ફાઇનલ આન્સર કી જાહેર, ત્રણ પ્રશ્નોમાં ભૂલ જણાતા ઉમેદવારોને ગ્રેસ આપવાનો ગ્રેસ ગુણ આપવાનો નિર્ણય. બોર્ડની ભૂલ, ટેટ વનની પરીક્ષામાં ઉમેદવારોને પરિણામ પહેલા જ ત્રણ ગુણની લાહણી કરાઈ. તો રાજ્ય પરીક્ષા બોર્ડની જે છે એ પ્રશ્નોની અંદર ભૂલ થઈ ગઈ હતી અને એના કારણે ટેટ વનની પરીક્ષામાં ઉમેદવારોને રિઝલ્ટ આવે એ પહેલા જ ત્રણ ગુણની જે છે એ લાહણી કરાઈ છે. એટલે કે પરીક્ષા આપનાર તમામ ઉમેદવારોને જે છે એ આ ત્રણ ગ્રેસ માર્ક જે છે એ આપી દેવામાં આવશે. અને ઘણા બધા પ્રશ્નો એવા છે કે એની અંદર જે છે એ બે પ્રશ્નોના જવાબ જે છે એ સાચા કરાયા છે. અહીંયા થોડીક જે છે એ વિગતવાર ઇન્ફોર્મેશન જોઈ લઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ એકથી પાંચની શાળાઓમાં શિક્ષક બનવા માટે લેવામાં આવેલી ટેટ વન પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરાઈ છે, જેમાં ઉમેદવારોને પરિણામ પહેલા જ ત્રણ ગુણ ગ્રેસ આપવાનો ગ્રેસના આપવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત ગુજરાતી માધ્યમમાં છ, અંગ્રેજી માધ્યમમાં સાત અને હિન્દી માધ્યમમાં આઠ પ્રશ્નોમાં એક કરતા વધુ વિકલ્પ જે છે એ સાચું હોવાનું જણાતા ગમે તે એક વિકલ્પ પસંદ કર્યો છે તેને ગુણ આપવાનું નક્કી કરાયું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ડિસેમ્બર માસમાં પરીક્ષા લેવાઈ હતી, જેની અંદર એક લાખ અને એક હજાર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એમાંથી જે છે એ એકાણું હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે એ હાજર રહ્યા હતા. ધોરણ એકથી પાંચની અંદર શિક્ષક અને વિદ્યા સહાયક બનવા માટે જે છે એ ટેટ વન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જાહેરનામું બહાર પાડ્યા બાદ ઉમેદવારો પાસેથી ઓનલાઈન આવેદનપત્રો સ્વીકારવામાં આવ્યા હતા અને તમામ પરીક્ષાનું જે છે એ આયોજન કરી એકવીસ ડિસેમ્બરના રોજ જે છે એ બપોરે બાર વાગ્યાથી બે બે દરમિયાન જે છે એ ટેટ વનની જે આ પરીક્ષા છે એ પરીક્ષા લેવામાં આવેલી હતી. જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવેલી હતી. તો અહીંયા જે છે એ તમે જોઈ શકો છો એકવીસ, બોતેર અને એકસો પાંચ નંબરનો જે પ્રશ્ન છે એની અંદર તમને જે છે એ ગ્રેસ માર્ક્સ આપવામાં આવે છે, જ્યારે ત્રીસ, પંચાવન, છપ્પન, સત્તાવન, એકસો દસ અને એકસો સોળની અંદર જે છે એ એક કરતા વધારે વિકલ્પો જે છે એ સાચું હોવાનું જાણવા મળ્યું છે. તો આ વાત થઈ ગઈ કયા કયા પ્રશ્નોની અંદર તમને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે છે એના વિશેની. હવે આગળ આપણે વાત કરીએ કે તમને જે છે એ તમારું પરિણામ ક્યારે જાહેર કરવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો ગ્રેસિંગ માર્ક્સ કયા કયા માર્ક્સમાં આપેલું છે એ તમે જોઈ શકો છો અને પરિણામ અને ભરતીની આશા. કુલ દસ પ્રશ્નોમાં થયેલા સુધારાને કારણે હજારો ઉમેદવારોના મેરિટ પર સીધી અસર જોવા મળશે. આન્સર કી જાહેર થતા ધોરણ એકથી પાંચના પ્રાથમિક શિક્ષકોનો માંગતા ઉમેદવારોમાં હવે પરિણામને લઈને ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. ઉમેદવારોએ પોતાના ઓએમઆર શીટને આધારે ગુણની ગણતરી શરૂ કરી દીધી છે. જો સમયસર શિક્ષકોની નિમણૂક થશે તો પ્રાથમિક શાળાઓમાં શિક્ષણનું સ્તર જે છે એ ઊંચું આવી શકે. અને આગળ તમે અહીંયા જોઈ શકો છો વધારે ઇન્ફોર્મેશન જે છે આપવામાં આવેલી છે. હવે પરિણામની જે છે એ ટૂંક જ સમયમાં જે છે એ જાહેરાત કરવામાં આવશે. ફાઇનલ આન્સર કી જે છે એ જાહેર થઈ ગઈ છે. હવે ટૂંક જ સમયની અંદર ચારથી પાંચ દિવસ અંદર અંદર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ ટેટ વન પરીક્ષાનું પરિણામ જે છે એ જાહેર કરી દેવામાં આવશે. અને નવી શિક્ષકોની ભરતીની આપણે વાત કરીએ તો પાંચ હજાર શિક્ષકોની જે છે એ ભરતી થવાની છે. આ જે છે એ ઓફિશિયલ શિક્ષણ વિભાગ દ્વારા જે છે નથી આવ્યું, પરંતુ શિક્ષણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા જે છે એ આ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. જેવું ટેટ વન પરીક્ષાનું પરિણામ આવશે એવી જે છે એ પાંચ હજાર શિક્ષકોની ધોરણ એકથી પાંચની અંદર જે છે એ નવી ભરતી થનાર છે. તો આ ભરતી પણ જે છે એ ટૂંક જ સમયની અંદર શિક્ષણ વિભાગ દ્વારા જે છે એ જાહેર કરવામાં આવશે. તો તમારે કેટલા માર્ક્સ થાય છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.